હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે માતાજીનું બીજું નોરતું થઈ ગયું છે, તો બધાને બીજા નોરતાને ઢેર સારી શુભકામનાએ અને બધાને જય માતાજી. તો દોસ્તો, જો સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે 6:30 થઈ ગયા છે અને ઘણા દિવસોથી વિડીયો નહોતો બનાવ્યો, લગભગ 5-6 જમણ થઈ ગયા, કેમ કે સવારમાં વહેલા કામે વહી જતા, એટલા 5 વાગ્યે વહી જતા, ક્યારેક 6 વાગ્યે, અને સાંજે પણ બહુ મોડું થતું અને બપોરે પણ ટાઈમ નહોતો મળતો, એટલે વિડીયો કાંઈ હમણાં 4-5 દિવસ નહોતા બનાવ્યા. કીધું રજા આગળ આવે જ છે એક મહિનાની, તો બધું એડજસ્ટ કરી લઈશું અને 2-3 દિવસે 2-3 દિવસે અત્યારે મૂકવી. તો દોસ્તો, જો સવાર પડી ગઈ છે અને કાલે પછી અમારા ગામમાં સરસ મજાની નવરાત્રિ રમે છે, એટલે કે આ રામાયણ ભજવે એવા નવા નવા ખેલ નાખે, માતાજીના નોરતા ચાલે છે એટલે. અને જે કાંઈ પૈસા આવે તે બધા અમારે ગામમાં હનુમાનજીનું મંદિર બને છે ત્યાં આપવાના છે અને હનુમાનજીના મંદિરનું કામ થોડુંક બાકી છે, તો માતાજીના નોરતા રમી અને જે કાંઈ પૈસા આવશે તે માતાજીના હનુમાન દાદાના મંદિરમાં વાપરવામાં આવશે. તો જો સવાર પડી ગઈ અને આપણે પણ જઈએ છીએ કારખાને, કેમ કે હજી થોડાક દિવસ જો કે ઉજાગરા થાય છે એટલે નહીં બહુ આમ વહેલા અત્યારે નથી જતો, પણ તો એ 6:30 થઈ ગયા છે, તો હવે નીકળવી. અને જો આ બાજુ ટિફિનનું કામ હાલે છે, ચા બની ગઈ છે અને રોટલી બને છે. જો આ છે ચૂલાનું સ્ટેન્ડ, પણ એ થાકી બહુ જાય ને એટલે જો હેઠે લઈ અને પછી રોટલા બનાવે. અને આ ભાઈ જો મારે અત્યારમાં જાગી ગયા છે માહિરભાઈ, અને જો ધમુ ને મયુ બે સૂતા છે. તો સવારમાં જાગીને મારે નાહી ધોઈ અને દીવાબત્તી કરી અને પછી બે કામ કરવાના હોય, એક માછલીને ખવડાવવાનું નાખવાનું હોય માછલીને, અને બીજું ચકલાને. ચકલાને તો કોઈ પણ જોકે કોઈ પણ નાખી દે તો હાલે, પણ હું વહેલા જાગ્યો હોય એટલે એ બેને પહેલાં ખાવાનું નાખી દેવી, પછી આપણે હે ને આપણે ખાઈ અને પછી નીકળીએ. જો આ માછલીઓને ખોરાક છે, આ માછલીઓનો ઝીણી ઝીણી તમને દેખાય ને એ ખોરાક છે. તો ચાલો પહેલાં હું એને માછલીઓને ખાવાનું નાખી દઉં. તો દોસ્તો, જો માછલીઓને ખાવાનું નાખી દીધું છે અને હવે આપણે ચકલીઓને નાખી દેવી ખાવાનું. જો બધી હામમાં થાંભલો રહ્યો ને, હામ મેં તમને દેખાય ત્યાં બધા વાટ જોઈને બેઠા. તમને જુઓ માહિરભાઈ લઈને વ્યાયા છે, નાખી દો. હાલો જોજો, હમણાં 5 જ મિનિટ નહીં થાય ને ત્યાં ચકલા બધા આપણા ફળિયામાં આવી જાય છે.
સવાર સવારમાં આ કામ બહુ સરસ છે અમારે. પહેલાં ચકલાને ખવડાવી, પછી ખાવીને એટલે બહુ આનંદ થાય. જો ચકેલીઓ મળે છે આવા, તમે જો આ બધી ઉડી ઉડી. હમણાં જોયો 5 જ મિનિટમાં તમે ભાળો એમ. એ અહીં કરવી આવો, હાલો નાખી દીધા. તમે જુઓ દોસ્તો, 5 મિનિટ નહીં થાય ને જો મણી આવા બે આવી ગઈ છે. અને હજી તો લાગઠ આવી જશે, આખું ફળિયું ભરાઈ જવાનું છે. જો મણીઓ છે હળવે હળવે આવા. જો પણ બીક લાગે બેચારીને, આપણે નાખ્યું ખરા પણ એને એમ થાય કે મન પકડી લેશે, પણ તોય કાયમ આવે છે એટલે એને એવું ઓછું લાગે. પણ હમણાં તમે જુઓ એમ ઢગલો થઈ જાય છે. તો દોસ્તો ચકેલીઓ તો આવી ગઈ છે ઘણી બધી અને ચણવા મળી છે. અને હવે આપણે પણ જમી લઈએ અને જમીને પછી જઈએ સીધા કારખાને. અને માતાજીને સરસ મજાનું સાંજે મોડા સુધી લાઇટોને એવું ગોઠવતા. જો કે કાલે સિરીઝ બધી આણી માતાજીના મંદિરની લાઇટોને એવું. હવે એ બધું હું તમને સાંજે આવીને બતાવીશ, કેમ કે અત્યારે થઈ ગયું છે અંજવાળું, એટલે સિરીઝનો બહુ એટલો બધો ખાસ વ્યૂ નહીં આવે. એટલે હે ને હું સાંજે આવું ને ત્યારે તમને આ ડેકોરેશન બધું બતાવીશ. જો કે આપણા ઘર પ્રમાણે તો બહુ મસ્ત ડેકોરેશન છે, એટલે સાંજે આવું ને એટલે બતાવીશ. તો દોસ્તો હવે હે ને ચા પણ બની ગયો છે, તો જમી અને હું સીધો જાઉં કારખાને. પણ તમે વિડીયોમાંથી આઘા જતા નહીં, કેમ કે હજી માતાજીના મઢે જવાનું છે અને ત્યારબાદ કારખાને જવાનું છે. તો આગળ આખા દિવસની પ્રોસેસ જે જે સારું સારું શૂટ કરી એવું છે તે બતાવીશ. અને સાંજે પણ આપણે આ જ જગ્યાએ આવી અને વિડીયો એન્ડ કરવાનો. તો વિડીયો 12 કલાકનો છે, તો બન્યા રહીજો વિડીયોમાં, ક્યાંય જાતા નહીં. અને જોતા પહેલાં એક લાઈક કરી દીજો અને ચેનલમાં આજે જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો દોસ્તો, મળવી આગળ. તો દોસ્તો જો આ અમારા કુળદેવીમાંનો મઢ છે, માં ચામુંડામાં બિરાજમાન. તો ચાલો દર્શન કરી લઈએ. તો દોસ્તો જો માતાજીના મઢેથી વીઆઈસી મહાદેવના દર્શન કરવા અમારા ગામમાં શમશાનમાં બિરાજમાન છે. જોકે હું આવું એટલે ફરજિયાત આ મહાદેવના દર્શન કરી અને પછી જ કારખાને જાઓ, કેમ કે રસ્તામાં જ છે. જો મારે કાયમ અહીંથી જવાનું હોય એટલે મહાદેવના દર્શન કરી લઈએ. અને ઘણા વિડીયોમાં મહાદેવની મૂર્તિ છે અને મહાદેવના આ મંદિરના, એટલે કે અમારા ગામના શમશાનના બે ત્રણ વિડીયો પણ મેં બનાવેલા છે. તો ચાલો મહાદેવના દર્શન, સીધા જઈએ કારખાને અને જોયું છે આગળ ક્યારે ટાઈમ મળે છે અને ક્યાંક શૂટ કરવા જવાનું થશે તો એ આપણે ઉતારશું. એટલે વિડીયોમાં તમે ઠેઠ સુધી રહેજો અને વિડીયો સાંજે પૂરો કરવાનો, તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો મહાદેવના દર્શન કરી લઈએ અને દોસ્તો તમે પણ કરી લો, કેમ કે પછી બહુ ઝાઝું શૂટ કરીશું તો કોપીરાઇટ આવશે. એટલે ચાલો દોસ્તો, મળીશું હવે આગળ. તો દોસ્તો જો પહોંચી ગયા છે ઘરે અને વાગી ગયા છે 7:30 થઈ ગયા છે. કેમ કે દિવસે પછી ક્યાંય વિડીયો શૂટ કરવા ન ગયા, કેમ કે કામે બેઠા હતા એટલે પછી ન ગયા. અને જો આવીને પછી તો ભડથાના રીંગણા પણ ભર્યા જો, એટલે ભડથું બનાવવાનું, એટલે ભડથું હું આખા રીંગણાનું શાક છે. અને જો ધંભા લઈને આવ્યા, જાઓ દેતા આવો ભીરીવાળા, તાર મમ્મીને કહેજો. તો જો આવું છે, હવે આખા રીંગણાના શાક બનાવી નાખ્યું. આવ આ જો મારો દીકરો કંદડે બહુ, જો કેવો કંદડે, બહુ કંદડે, એટલે બહુ કંદડે નતો. અને મયુ ને માહિર બે ગરબો લીધો એ માતાજીનો, તો બે ગયા ગરબો લઈને ફરવા, પાંચ ઘર ફેરી અને વી આવે એટલે પછી માતાજીનું બચી જાય કા, એટલે એ બી ગયા હે. અને તમને કીધું તું દીવાબત્તી કરી નાખ્યા કે ડેકોરેશન, તો ચાલો બતાવું તમને ડેકોરેશન. કાં લાઈટો ક્યાં હે? ના જોવા જવું છે ને, તો હાલો સાહેબ. તો દોસ્તો જો આખા મકાનમાં લાઇટો લાઇટો કરી છે અને આ તમે પાછળ દેખાય ને તે લેઝર છે, લેઝરની લાઇટો ના પડે. તમને બતાવું એ લેઝર. જો આ અત્યારે અંધારું પાસ કરી નાખ્યું છે. જો આ લેઝર છે, આ લેઝરથી લાઇટો સામે પડે, જો કલર કલરની થાય. અને અહીં બટન છે એ દબાવ્યું એટલે ડિઝાઇન ફરે, પણ આ બધું એડજસ્ટ નહીં થાય, કેમ કે આ જો એટલા બોર્ડમાં બધી પીનો ચડાવ્યું ને તે લાઇટો થઈ છે, એટલે હલ્લી બહુ જાય છે આ લેઝર. અને જો એને સ્ટેન્ડ પણ હાવ અહીંયા ઘણા લુગડા ઉપર છે આ સ્ટેન્ડ, એટલે આ રીતનું ફિટ કર્યું ને તમને હું બતા. પણ લાઇટો જોવો તમે, બધી બાજુ થઈ ગયું છે. અને આ બાજુ જો આખા રીંગણાનું શાક થાય અને મમ્મી જો રોટલાનો લોટ બાંધવા બે ગઈ. અને હે ભગત, શું કરો હો? જો એ ફોન વાટે છે, એ કે મને જેસીબી કરી દો એમ કે. પણ આપણે હવે જમવાનું થાય અને આપણે ગામમાં તમને કીધું તેમ બે જગ્યાએ નવરાત્રિ રમે છે, તો હમણાં જઈશું. અને જો મેળ આવે ને તો આજે લાઈવ કરવાનું ભૂલતા નહીં. 10 વાગ્યા પછી 11 વાગ્યા ઓરું લાઈવ થાય છે, તો જે કોઈ ભાઈઓને અમારા ગામની નવરાત્રિ જોવી હોય તે લાઈવમાં જોડાઈ જાય ગયો. આપણે 11 વાગ્યે લાઈવ કરીશું. તો ચાલો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું અને આજે આવો વિડીયો બનાવીશ, પણ કાલે સરસ મજાનો હાથી પણ ક્યુટ વિડીયો બનાવશું, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો દોસ્તો, મળશું આપણે કાલે. અને બીજા નોરતાની બધાને હાર્દિક શુભકામના અને બધાને જય માતાજી. તો ચાલો દોસ્તો, મળશું કાલે. કહી દે બાય બાય. બાય બાય, આવજો બધા, ટાટા.